અમે જઈ રહ્યા છીએ રઘુનાથપુરી આશ્રમ ખાતે પ્રતિષ્ઠા રાખેલ છે નાના કાપરા. તો હાલ અમે ઝાલોડાથી નીકળી ગયા છીએ. આ મિત્ર રિતેશભાઈ છે, થનાભાઈ, દેવેન્દ્રભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. આ જો અમારી મોજ. અમે નીકળી ગયા છીએ. હવે જોઈએ છીએ કે કેવું રહેશે રસ્તામાં. સાથે વિષ્ણુભાઈ પણ આવી ગયા છે. વિષ્ણુભાઈ, હિતેશભાઈ, અમે ત્રણેય અને થનાભાઈ અને દેવેન્દ્રભાઈ. અમે ઝાલોડાથી ડેરા વટાવી ચૂક્યા છીએ અને હવે ચિત્રોડા પહોંચવા થયા છીએ. ચિત્રોડા આવી ગયું છે. હવે ચિત્રોડાથી નીકળીએ છીએ નાના કાપરા આગળ જવા માટે. ત્યાંથી લગભગ 10 જ કિલોમીટર જેવું દૂર છે. આ ચિત્રોડા છે. ગાડી હવે ચડી છે. આ હવે અમે આવી ગયા છીએ નાના કાપરા. અહીંયા પોલીસ પ્રોટેક્શન સાથે પ્રોગ્રામ કરેલ છે. બોર્ડ મારેલું છે રઘુનાથપુરી આશ્રમ સુસ્વાગતમ. નાના કાપરા, તમે બોર્ડ વાંચી શકો છો. નાના કાપરા આવી ચૂક્યા છીએ.
એ તો હું બધું લાવું, તું આગળ જાવ છે.
હવે જો હિતેશભાઈ અને તનાભાઈ ઉતરી ગયા છે. આ પબ્લિક તમે જોઈ શકો છો અહીંયા. સરસ એવો માહોલ છે.
બોલ હેડ.
તો પબ્લિક આવે તો બોલવાનું.
ગંદકી કરવી નહીં.
હિતેશભાઈ, ભાઈ, ગરમી બહુ પડી રહી છે. રઘુનાથ પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2025.
આપણે ઓલામ રાખશે બોલવાનું ડાયરેક્ટ. આપણે
તો તને આવડે.
ડાયરેક્ટ બોલવાનું રાખશે, આમ ના મજા આવે.
અહીંયા બધા પાનના ગલ્લા, સિંગોડા પાન. અમે પણ પાનની મોજ લીધેલી છે.
પબ્લિક ગરમી ન હોવાથી માપે જોવા મળી રહી છે. અમે અમારી ગાડી બહાર પાર્ક કરી પરી અંદર લઈ જવાની હતી. આ જો.
અમે નહીં તો બધા બાજરી વાળતા વાળતા,
અમે ફરીને ગયા ત્યાં હવે.
બાજરી વાળતા વાળતા ગયા. આ પહોંચી ગયા છીએ નાના કાપરા ખાતે, રઘુનાથપુરી આશ્રમ ખાતે, ચૌ માતાજીની પ્રતિષ્ઠા. બાઇક વાળા ભાઈ આવે તે આપણા વિડીયો જોયેલા છે ને આગળ તે આપણું આ.
હવે જો આ મંદિર જે છે ત્યાંની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
ભગવાન 100% મળી જવાનો વાત બાકી બાકી બાકી.
અહીંયા આરામ ગૃહ છે. ચા પાણીની વ્યવસ્થા પણ આગળ કરેલ છે.
જય હો, જય હો, જય હો. બસ બસ કેસરભાઈ, કેસરભાઈ ગામલિયા, ધન્યવાદ. જય હો.